નમસ્કાર દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલે બોબારુ કરીશું નજર આજના સમાચાર પર વડોદરાથી વડોદરા શહેરમાં આવેલ વીઆઈપી રોડ વુડા સર્કલ બાગ પાસે વર્ષ બે હજાર ચોવીસનો સૌથી મોટો ભુવો પડ્યો છે ત્યારે સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે આ ઊંડાઈ બાર ફૂટ છે સાથે ભુવાની પહોળાઈ પંદર ફૂટ જોવા મળે છે વડોદરા શહેરનું નામ ભુવાનગરી તરીકે જાણીતું હોય ત્યારે મસ્ત મોટા ભુવા પડી રહ્યા છે ત્યારે સ્થાનિક કોર્પોરેટર સાથે ધારાસભ્યશ્રી દ્વારા ભુવા પાસે બેસીને વડાપ્રધાનશ્રી સાથે મુખ્યમંત્રીશ્રીને મોકલવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે સાથે સાથે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી આ ભુવાની કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે કરવામાં નહીં આવે તો સામાજિક કાર્યકર દ્વારા રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસ ન્યૂઝ ગુજરાતી વડોદરા વડોદરા શહેરમાં આવેલ જે ઉડા સર્કલ પાસે હાલમાં તમે જોઈ શકો છો બે હજાર ચોવીસ સૌથી મોટો મોટો ભુવો જે પડ્યો છે એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયર શ્રી કમિશનર શ્રી ચેરમેન શ્રીએ વડોદરા શહેરના નગરજનોને આ ગિફ્ટમાં આપ્યો હોય તેમ પણ લાગી રહ્યો છે સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યો જ્યારે માનનીય મુખ્યમંત્રી આવતા હોય છે સાથે સાથે ગૃહમંત્રી આવતા હોય છે ત્યારે જે કોર્પોરેટરો ધારાસભ્ય જ્યારે ફોટા સેશન કરતા હોય છે તો ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે આ જે વડોદરા શહેરની અંદર સૌથી મોટો ભૂવો પડ્યો છે આ જગ્યા ઉપર ફોટા પડાવી અને આવતીકાલે મુખ્યમંત્રી અને માનનીય વડાપ્રધાન સુધી પહોંચાડે સાથે સાથે વડોદરા શહેરની અંદર જે વિકાસના નામ પર વિનાશ થઈ રહ્યો છે અને પ્રસ્તાવ